નમસ્કાર મિત્રો, video શરૂ કરતા પહેલાં એક માહિતી લઈ લઈએ. સપ્ટેમ્બર 2021થી ડિસેમ્બર 2021ના મહત્ત્વના 800થી વધુ કરંટ અફેર્સના પ્રશ્નોની જો તમે પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી ફક્ત 20 રૂપિયામાં તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. February 2022 current અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ભારતમાં દર વર્ષે 1 ફેબ્રુઆરીના રોજ શાની ઉજવણી કરવામાં આવે છે? તો ભારતીય કોસ્ટગાર્ડ દિવસ. ભારતીય કોસ્ટગાર્ડનું ગઠન ક્યારે થયું હતું? 1 ફેબ્રુઆરી 1977ના રોજ ભારતીય કોસ્ટગાર્ડનું ગઠન થયું હતું. ભારતીય કોસ્ટગાર્ડ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો સંરક્ષણ મંત્રાલય હેઠળ કરે છે. ભારતીય કોસ્ટગાર્ડની રચના કઈ સમિતિની ભલામણ હેઠળ થઈ હતી? તો રુસ્તમજી સમિતિની ભલામણ હેઠળ તેની રચના થઈ હતી. તાજેતરમાં ગોંડલના મહારાજ જેમનું નિધન થયું તેમનું નામ શું હતું? જ્યોતિન્દ્રસિંહજી. હૃદયરોગના હુમલાથી તેમનું મૃત્યુ થયું હતું. તાજેતરમાં આગામી 2.5 વર્ષ માટે જૂનાગઢના નવા મેયર તેમજ ડેપ્યુટી મેયર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મેયર તરીકે ગીતાબેન પરમાર અને ડેપ્યુટી મેયર તરીકે ગિરીશ કોટેચાને નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં મિસ યુએસએ 2019 જેને આત્મહત્યા કરી તેનું નામ જણાવો. ચેસ્લી ક્રિસ્ટાની. ભારતમાં રક્તપિત્ત વિરોધી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 30 જાન્યુઆરીના રોજ. કોને જાન્યુઆરી 2022માં ઓનલાઈન ગેમિંગ કંપની ગેમ્સ 24x7ના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઋતિક રોશનને. જાન્યુઆરી 2022માં કયા દેશનો પ્રથમ યોગ ઉત્સવ યોજાયો હતો? Saudi Arabia. 6 ફેબ્રુઆરીએ 1000 વનડે રમનારો કયો દેશ પ્રથમ બનશે? તો ભારત, જે અમદાવાદમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે મેચ રમાઈ. તાજેતરમાં આગામી નાણાકીય વર્ષ માટે સ્પોર્ટ બજેટમાં કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? 305.58 કરોડની. 305.58 કરોડના વધારા સાથે 3062 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આગામી નાણાકીય વર્ષ ખેલો ઇન્ડિયા માટે કેટલા કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે? 974 કરોડ. આણંદ કૃષિ યુનિવર્સિટીનો 18મો પદવીદાન સમારોહ ક્યારે યોજાશે? 2 ફેબ્રુઆરીના રોજ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે. મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના કુલપતિ પ્રાધ્યાપક ડૉક્ટર બિમલ એન પટેલ ઉપસ્થિત રહેશે.
બજેટ રજૂ કરનાર પ્રથમ મહિલા કોણ હતા? ઇન્દિરા ગાંધી. કઈ ટીમ દેશની પ્રથમ સ્પોર્ટ યુનિકોર્ન કંપની બની? Chennai Super Kings. 2020માં 4 બોલમાં 4 વિકેટ લઈ હેટ્રિક લગાવનાર વેસ્ટ ઇન્ડિઝનો પ્રથમ ખેલાડી કોણ બન્યો છે? Jason Holder. Bharat one સ્થિતિ અહેવાલ 2021 અનુસાર 3.7% વનાવરણમાં વધારા સાથે કયું રાજ્ય ટોચના સ્થાને છે? તેલંગાણા. ભારત વન સ્થિતિ અહેવાલ 2021 અનુસાર ભારતનું વન આવરણ દેશના ભૌગોલિક ક્ષેત્રના ખાલી જગ્યા ટકા છે? તો 21.71%. ભારત વન સ્થિતિ અહેવાલ આઈએસએફઆર 2021 અનુસાર ભારતના વૃક્ષ આવરણમાં છેલ્લા 2 વર્ષમાં, એટલે કે 2019 2021 સુધીમાં કેટલો વધારો થયો છે? 721 ચોરસ કિમી. આઈએસએફઆર 2021 અનુસાર ગુજરાતમાં સૌથી વધુ વનાવરણ કયા જિલ્લામાં છે? તો ડાંગ જિલ્લામાં. તાજેતરમાં કયા પક્ષી અભયારણ્યને રામસર સાઇટ જાહેર કરવામાં આવી છે? તો જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યને રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. રામસર સાઇટ તરીકે રાજ્યની કેટલામી સાઇટ બની? તો રાજ્યની ગણીએ તો ચોથી સાઇટ બની છે. પ્રથમ છે નળ સરોવર, બીજા નંબરે છે થોર અને ત્રીજા નંબરે વઢવાણ. એટલે આપણા ગુજરાતની ચોથી સાઇટ બની છે. પ્રથમ નળ, બીજા નંબરે થોર અને ત્રીજા નંબરે વઢવાણ. ખીજડીયા પક્ષી અભયારણ્ય દેશની કેટલામી રામસર સાઇટ બની છે? તો દેશની ગણીએ તો મિત્રો 49મી રામસર સાઇટ બની છે અને રાજ્યની ગણીએ તો ચોથી. રામસર સાઇટ એટલે શું? તો એવા જળસ્થાનો જે આંતરરાષ્ટ્રીય મહત્ત્વ ધરાવે છે. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે જીએસઆઈ એ કયા રાજ્યમાં ભારતનો પ્રથમ જીઓ પાર્ક સ્થાપવાની મંજૂરી આપી છે? તો મધ્યપ્રદેશમાં. ભારતની પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલાની પુણ્યતિથિ ક્યારે મનાવાય છે? 1 ફેબ્રુઆરીના રોજ. ઇસરો દ્વારા આદિત્ય L1 mission કયા વર્ષે લોન્ચ કરવામાં આવશે? 2022માં. ઉનાળુ ઓલિમ્પિક અને શિયાળુ ઓલિમ્પિક બંનેની મેજબાની કરનારો પ્રથમ દેશ કયો બનશે? તો ચીન. કયા કેન્દ્રીય મંત્રાલયે Service e Health Assistance and Teleconsultation એટલે કે સેહત પહેલ શરૂ કરી છે? તો સંરક્ષણ મંત્રાલય દ્વારા. આ યોજના સૌપ્રથમ ક્યાં શરૂ કરવામાં આવી હતી? તો દિલ્હી ખાતે. કયા ભારતીય રમતવીરને Laureus World Breakthrough of the Year 2022 award માટે નામાંકિત કરવામાં આવ્યા છે? તો નીરજ ચોપરાને. આ એવોર્ડ મેળવનાર નીરજ ચોપરા કેટલામો ભારતીય બન્યો છે? તો મિત્રો યાદ રાખજો, ત્રીજા નંબરનો ભારતીય બન્યો છે.
લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ જીતનાર એકમાત્ર ભારતીય ખેલાડી કોણ છે? સચિન તેંડુલકર. તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીનો કયો પદવીદાન સમારોહ યોજાયો? 70મો. ઈ વેહિકલ પોલિસી 2021ની સફળતા માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાનું ઉદ્ઘાટન કર્યું? તો ઇલેક્ટ્રિક વ્હીકલ સેન્ટર ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ રાજ્ય સરકારે સરકારી કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદા 60થી વધારીને કેટલી કરી છે? તો 62 વર્ષ. હાલમાં જ ઇલેક્ટ્રોનિક્સ અને કયા મંત્રાલયે સંયુક્ત રૂપથી ફેડરેટેડ ડિજિટલ આઇડેન્ટિટીસની શરૂઆત કરી છે? તો IT મંત્રાલય દ્વારા. તાજેતરમાં વર્ષ 2021 માટે World Games Athlete of the Year award કોણે જીત્યો છે? તો ભારતીય પુરુષ હોકી ખેલાડી PR શ્રીજેશે જીત્યો છે. આ એવોર્ડ જીતનાર રાની રામપાલ બાદ તે બીજો ભારતીય બન્યો છે. ઓક્ટોબર 2021માં FIH એટલે કે સ્ટાર્સ એવોર્ડ્સમાં શ્રીજેશને વર્ષ 2021 માટે વર્ષનો શ્રેષ્ઠ ગોલકીપર જાહેર કરવામાં આવ્યો હતો. તાજેતરમાં કેવડિયા રેલવે સ્ટેશનનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? એકતા નગર. કેવડિયા રેલવે સ્ટેશનનું ખાતમુહૂર્ત કોને કર્યું હતું? તો 15 ડિસેમ્બર 2018ના રોજ ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તે ગ્રીન બિલ્ડિંગ સર્ટિફિકેટ ધરાવતું ભારતનું પ્રથમ રેલવે સ્ટેશન પણ છે. યાદ રાખજો મિત્રો, ગ્રીન બિલ્ડિંગ સર્ટિફિકેટ ધરાવતું ભારતનું પ્રથમ રેલવે સ્ટેશન છે. દિવ્યાંગોને કૃત્રિમ અંગોની સહાયમાં વર્ષ 2020-21માં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? તો ત્રીજા ક્રમે. ઉત્તર પ્રદેશ પહેલા અને મહારાષ્ટ્ર બીજા ક્રમે આવે છે. 4 બોલમાં 4 વિકેટ લેનારો ચોથો બોલર કોણ બન્યો છે? તો વેસ્ટ ઇન્ડિઝનો જેસન હોલ્ડર. વેસ્ટ ઇન્ડિઝનો મિત્રો પ્રથમ બન્યો છે અને આમ જોવા જઈએ તો ચોથો બોલર બન્યો છે. આ અગાઉ જોવા જઈએ તો શ્રીલંકાનો લસિત મલિંગા, અફઘાનિસ્તાનનો રશીદ ખાન અને આયર્લેન્ડનો ફેરફરે આ સિદ્ધિ મેળવી ચૂક્યા છે. એટલે કે વિશ્વની દ્રષ્ટિએ જોઈએ તો ચોથો બન્યો છે અને વેસ્ટ ઇન્ડિઝની દ્રષ્ટિએ જોઈએ તો પહેલો બન્યો છે. હાલમાં કયા સ્થળેથી ખોદકામ દરમિયાન સોલંકી યુગની પ્રતિમાઓ મળી આવી, જેમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ સહિત 3 પ્રતિમા અને સંવત 1290નો શિલાલેખ પણ મળ્યો? તો દાહોદ ખાતેથી. અમેરિકામાં તિબેટના મુદ્દા માટે મુખ્ય સંયોજકની જવાબદારી કોને સોંપાઈ? મૂળ ભારતીય ઉઝરા ઝેયાને.
એચપીસીએલ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો પુષ્પ કુમાર જોશીની. ઢાકા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં કઈ ફિલ્મને સર્વશ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે? તો જે ફિલ્મ છે, તમિલ ફિલ્મ છે તે કુઝંગલ. સમગ્ર વિશ્વમાં વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 4 ફેબ્રુઆરીના રોજ. તાજેતરમાં ભારતની પ્રથમ પેરા બેડમિન્ટન એકેડમી ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું? ઉત્તર પ્રદેશ. તાજેતરમાં ગુજરાત એસ નિગમના વાઇસ ચેરમેન અને એમડી તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો 2004ની બેચના આઈએએસ અધિકારી એમ એ ગાંધીને. એમ એ ગાંધી પહેલાં ભાવનગર મ્યુનિસિપલ કમિશનર હતા. તાજેતરમાં જીએસીએલના મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોને મૂકવામાં આવ્યા? તો 2005ની બેચના હર્ષદ પટેલને. આ પહેલાં હર્ષદ પટેલ એસટી નિગમના વાઇસ ચેરમેન અને એમડીનો હવાલો સંભાળતા હતા. અને મિત્રો, બીજી એક માહિતી, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. જીએસીએલનું પૂરું નામ જણાવો. Gujarat Alkalies and Chemicals Limited. તાજેતરમાં ભાવનગર મ્યુનિસિપલ કમિશનર તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો 2013ની બેચના સનદી અધિકારી યોગેશ નિર્ગુડેને. ભારતે કયા વર્ષ સુધીમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકને નાબૂદ કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે? તો વર્ષ 2022 સુધીમાં. એશિયન ગેમ્સ 2022નું આયોજન કયા દેશમાં કરાશે? તો ચીન ખાતે. ભારતીય સૈન્ય દ્વારા કયા ક્ષેત્રમાં ઓપરેશન સદભાવના શરૂ કરવામાં આવ્યું છે? જમ્મુ કાશ્મીરમાં. તાજેતરમાં એનઆઈઈએલઆઈટી એટલે કે ના ડિરેક્ટર જનરલ તરીકે કોણ જોડાયા? ડૉક્ટર મદન મોહન ત્રિપાઠી. એનઆઈઈએલઆઈટીનું પૂરું નામ શું છે? તો National Institute of Electronics and Information Technology. ડિલિટમાં જોડાતા પહેલાં doctor Madan Mohan Tripathi Delhi Technology University, નવી દિલ્હીમાં પ્રોફેસર તરીકે કામ કરતા હતા. તાજેતરમાં ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના નવા વડા તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો લેફ્ટનન્ટ જનરલ જે વી રેડ્ડીને. જનરલ ગેવ રેડ્ડી લેફ્ટનન્ટ જનરલ કેજેએસ ધિલ્લોનનું સ્થાન લીધું છે. ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના પ્રથમ director general lieutenant general Kamal Dawar હતા, જે ભારતીય સેનાના મિકેનાઇઝ ફોર્સના ભૂતપૂર્વ ડિરેક્ટર જનરલ પણ હતા. તાજેતરમાં કઈ કંપની અથવા કયા ગ્રુપે ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની વર્ષ 2022 અને વર્ષ 2023ની સ્પોન્સરશીપ લીધી છે? તો ટાટા ગ્રુપે. તાજેતરમાં ભારતના 73માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? ભરત સુબ્રમણ્યમ.
ગ્રાન્ડ માસ્ટર એટલે કે ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ બને છે 73માં? ભરત સુબ્રમણ્યમ. તાજેતરમાં કોના દ્વારા યુપીઆઈ સલામતી અને જાગૃતિ સપ્તાહ મનાવવામાં આવી રહ્યો છે? એનપીસીઆઈ દ્વારા. ભારતનો પહેલો જીઓલોજીકલ પાર્ક ક્યાં બનાવવામાં આવશે? મધ્યપ્રદેશમાં. સંસદના બજેટ સત્રની શરૂઆતના ત્રણેય દિવસ પહેલાં જ સરકારે કોને મુખ્ય આર્થિક સલાહકાર તરીકે નિયુક્ત કર્યા છે? અનંત નાગેશ્વરનને. તાજેતરમાં જ વિશ્વમાં લોખંડનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો બન્યો છે? તો મિત્રો, યાદ રાખજો, ચીન. સેહત યોજના હેઠળ દવાઓની હોમ ડિલિવરી કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો રક્ષા મંત્રાલય દ્વારા. તાજેતરમાં મોતિયા અંધત્વ મુક્ત ગુજરાત ઝુંબેશનો કોના હસ્તે શુભારંભ કરવામાં આવે છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ગણતંત્ર દિવસ પર્વે રાજપથ પર નીકળેલી વિવિધ રાજ્યોની ઝાંખી પૈકી કયા રાજ્યની ઝાંખીને સર્વશ્રેષ્ઠ સ્થાન મળ્યું છે? મિત્રો, યાદ રાખજો, ઝાંખી, ટેબ્લોની વાત નથી, તો ઉત્તર પ્રદેશની ઝાંખીને. કેન્દ્રીય સશસ્ત્ર દળો દ્વારા થયેલી માર્ચમાં કઈ ટીમને સર્વશ્રેષ્ઠ માર્ચિંગ ટીમ તરીકે પસંદગી થઈ હતી? તો સીઆઈએસએફ ટીમની. તાજેતરમાં છત્તીસગઢમાં One Nation One Ration Card યોજના લાગુ થતાં ભારતના કુલ કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં One Nation One Ration Card યોજના લાગુ થઈ ગઈ છે? તો 35. વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવાય છે? 4 ફેબ્રુઆરીના રોજ. Insolvency and Bankruptcy Board of India આઈબીબીઆઈના chairman તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો રમતગમત વિભાગના ભૂતપૂર્વ સચિવ રવિ મિત્તલને. રવિ મિત્તલ બિહાર કેડરના 1986 બેચના આઈએએસ અધિકારી છે. અને આઈબીબીઆઈ હેડક્વાર્ટર ક્યાં આવેલ છે? તો નવી દિલ્હી ખાતે. આઈબીબીઆઈની સ્થાપના 1 ઓક્ટોબર 2016ના રોજ થઈ હતી. 73માં પ્રજાસત્તાક દિવસની પરેડમાં શિક્ષણ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવેલ કયો ટેબ્લો પ્રથમ નંબરે આવ્યો? તો નવી શિક્ષણ નીતિ અંગેનો. તો મિત્રો, આ હતી આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.